રાજકોટમાં આજે ખૂબ મોટા પ્રમાણમાં tirangayatra યોજાઈ છે. લોકો સ્વયંભૂ આ તિરંગા યાત્રામાં જોડાયા છે. rajkot મહાનગરપાલિકા દ્વારા અત્યારે તિરંગા યાત્રાની ખૂબ સારું આયોજન છે. જયમીનભાઈ મારી સાથે જોડાઈ ગયા છે. જયમીનભાઈ, આજે તિરંગા યાત્રાનું કહેવાય ને ઘણા સમય, લાંબા સમય બાદ જોર શોરોથી આયોજન થયું છે.
ગુજરાતની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા છેલ્લા 4 વર્ષથી ગુજરાતના અલગ અલગ મહાનગરોની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરીએ છીએ. તેના ભાગરૂપે આજે rajkot શહેરથી યાત્રા શરૂ થઈ રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમાથી શરૂ કરેલી પુષ્પાંજલિથી શરૂ કરી મહાત્મા ગાંધીજીની પ્રતિમાએ આ યાત્રા પૂર્ણ થશે. gujrat સરકાર અને rajkot મહાનગરપાલિકા દ્વારા આ યાત્રા આજે શરૂ થવાની છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ અને અમારા ગુજરાતના યશસ્વી ભાજપાના અધ્યક્ષ, કેન્દ્રના કેબિનેટ મંત્રી માનનીય સી આર પાટીલ સાહેબની અધ્યક્ષસ્થાનમાં આ થોડી જ વારની અંદર આ યાત્રા શરૂ થશે.
જયમીનભાઈ, સ્વયંભૂ લોકો જોડાયા છે. માહોલ અત્યારે જોવાય તો દેશભક્તિમય થઈ ગયો.
જે નવા યુવાનો છે એને આઝાદીનું મર્મ સમજાવવા માટેની આ યાત્રા છે. ધન્યવાદ.